ડીસા તાલુકાના માલગઢ ખાતે આજે વાલ્મીકી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માળી સમાજના આગેવાનો દ્વારા ખુલ્લા હાથે દાન કરવામાં આવ્યું હતું અને આ સમૂહ લગ્નને સફળ બનાવવામાં મોટો ભાગ ભજવ્યો હતો. વર્ષોથી સામાજિક ઉપેક્ષાના ભોગ બની રહેલા વાલ્મીકી સમાજ પ્રત્યે દેશના પ્રધાનમંત્રી પણ ખૂબ જ સન્માન જાળવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ વાલ્મીકી સમાજના પણ પગ ધોવામાં આવ્યા હતા. ડીસાના માલગઢ ખાતે યોજાયેલા વાલ્મીકી સમાજના આ સમૂહ લગ્ન પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, પાલનપુર નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકી સહિત મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. માલગઢ ખાતે યોજાયેલા વાલ્મીકી સમાજના સમૂહ લગ્નમાં સોળ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને ઉપસ્થિત મહેમાનોએ નવવધુઓને સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ પાઠવ્યા હતા.
સમૂહ લગ્ન સમિતિના આયોજકો, અમારા અમરતભાઈ ને સૌ પ્રમુખશ્રીને બધા જ આયોજકો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત વાલ્મીકી સમાજના અને તમામ સમાજના સૌ આગેવાન વડીલો, ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો સમૂહ લગ્ન સમિતિને, કેમ કે પ્રથમ સમૂહ લગ્ન કરવા એટલે બહુ મારી દ્રષ્ટિએ આ આ નિર્ણય લેવો બહુ અઘરી વાત કહેવાય. એટલે આ નિર્ણય લઈને તમે વાલ્મીકી સમાજે જો પ્રથમ સમૂહ લગ્ન ખૂબ રંગે ચંગે કર્યા હોય તો સમિતિને ખૂબ ખૂબ અભિનંદન અને દર વર્ષે આનાથી ભવ્યાતિ ભવ્ય લગ્ન કરતા રહો એવા પણ શુભાશીષ. સાથે સાથે સોળ દીકરા દીકરી આજે પ્રભુતામાં પગલા માંડ્યા છે તો એમના સુખી દાંપત્ય જીવન માટે પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે એક વિનંતી, અમે તો ઘણા વર્ષોથી સમૂહ લગ્ન કરીએ છીએ, એટલે એક વિનંતી એવી કે દર વર્ષે સમૂહ લગ્ન થાય અને આ સમાજ તો પવિત્ર સમાજ છે. હમણાં અશોકભાઈએ વાત કરી, નરેન્દ્રભાઈ મોદીએ જો તમારા પગ ધોઈને તમારું સન્માન કર્યું તો આ સમાજને ખરેખર સમૂહ લગ્નની જરૂર છે. અને સમૂહ લગ્ન થશે તો સમાજના કુરિવાજો ઓછા થશે, સમાજમાં કોઈ બદીઓ હશે તો એ ઓછા થશે, ખોટા ખર્ચા પણ બંધ થશે. આ બધું જ સમૂહ લગ્નમાં એક જ મંડપ નીચે જ્યારે આગેવાનો ભેગા થાય ત્યારે સારી ચર્ચા થાય અને સારા નિર્ણયો લેવાય. એટલે આવા સારા કામ કાયમ કરો એવી ભગવાનને પ્રાર્થના. આપ સૌ વડીલોને પણ મારી વિનંતી. સાથે સાથે સમૂહ લગ્નમાં આજે જે દીકરા દીકરીઓ પ્રભુત્તમ પગલા માંડે છે એ પણ દર વર્ષે સ્વયંસેવક તરીકે તમારા વચ્ચે રહે એવી પણ આજના દિવસે વિનંતી.